નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ પ્રસંગ ત્રણ, મગિયા જાળ જોગીદાસ ખુમાણ બહારવટિયો. ઠાકોર વજેસંગજી અફસોસ કરી રહ્યા છે, ઓહોહો, ખુમાણોએ મારું ઢીમ ઢાળી દીધું. આણંદજીના દીવાનને મારી પાડ્યા. આવો નાગર ફરી નહીં મળે. ફિકર નહીં બાપુ, આણંદજીની કાયા તો ભાવનગરની બાજરીને કણે કણે બંધાણી ને તે, અને ટાણું આવે તો લેખે ચડી જ જાવું જોવે ને. શી રીતે વાત બની? બાપુ, આણંદજીભાઈ તો મહુવે એના બાપનું શ્રાદ્ધ સારવા બેઠા હતા. ઘેરે મહેમાનોનું જૂથ ક્યાંય માતું નહોતું. એમાં વાવડ સાંભળ્યા કે બહારવટિયા ભાણવાળામાં પડ્યા છે. શ્રાદ્ધ અધૂરું મેલીને ઊઠ્યા. ભાણગાળેથી બહારવટિયાને ભગાડીને આણંદજીભાઈએ ઝાપટમાં લીધા. ખેરાળીના ડુંગરાની અંદર હરખાવદરના ગાળામાં ભેટભેટા થઈ ગયા. એક આણંદજીભાઈ ને બીજો સૈયદ ભાંગો. એક નાગર ને બીજો આરબ. બેય જણા નિકમની રમત રમી જાણ્યા. બાપુ, આણંદજીભાઈને ઝાટકે ને સૈયદ બાગાને જમઈએ કાઠીનું ખળું કરી નાખ્યું. અંતે જોગીદાસને ભત્રીજે સાપે ખુમાણે આનંદજીભાઈને બરછીએ પરોવી દીધા. સૈયદ બાગાને ડીલે પણ પૂરા બત્રીસ ઘા પડ્યા. ખુમાણો તો એ બેન બેજ ઢાળીને ભાગી. ઠીક, જેવી મા ખોડિયારની મરજી. રાજ તરફથી આણંદજી દીવાનના માથા સાટે એના કુટુંબને ત્રણ ગામ આજથી જાવસદર દીવા કરી માંડી આપું છું. વિસળિયું વડલી ને લુવારા આખી કછારીમાં એક એક માણસને ઠાકોર વજેસંગના માથા ઉપર ઓળઘોળ કરી જવાના ઉમળકા આવ્યા. અને સૈયદ બાગાનું શું થયું? ઠાકોરે સવાલ કર્યો. સૈયદ બાગો તો અટાણે પડદે પડ્યો છે. બાપુ, સૈયદ બાગાના જખમોને જ્યારે અમે હીરના ટેભા લઈ સીવવા માંડ્યા ત્યારે એણે હીરના ટેભાની ના પાડી. એણે તો બાપુ હઠ જ લીધી કે મને ચામડાની વાઘરીના મજબૂત ટેભા લઈયો. આખું અંગ વેતરાઈ ગયું'તું તો પણ એક ચૂકારો કર્યા વગર આરબે વાઘરીના ટેભા લેવરાવ્યા. મોઢા આગળ આણંદજી દીવાનની લાશ પડી હતી. રંગ છે આરબની જનેતાને. એને ઘાવેલા તો જરૂર પડ્યે ઊભા ને ઊભા કરવત ઉપર.
પણ વેરાઈ જાયને? કછારીમાં આરબ અમીર ઉમરાવો ને લશ્કરી અમલદારો બેઠા હતા. એના ગુલાબી મોઢા ઉપર બેય ગાલે ચાર ચાર ચમકીઓ ઊપડી આવી. નિમકહલાલીના નિર્મળા રાતા લોહી સહુના શરીરની અંદર ઉછાળા મારતાં હમણાં જાણે કે ચામડીને ફાડીને બહાર ધસી આવશે એવી જોરાવર લાગણી પથરાઈ ગઈ. ત્યાં તો ચોપદારે જાહેર કર્યું, "બાપુ, જીભાઈ રાઘવજી દીવાન પધારેલ છે." તરત જ નાગરજોધાનો જીભાઈ રાઘવજી દેખાયો. કમર પર કસકસતી સોનેરી ભેટમાં જમૈયો ધ્રબેલા છે. ગળે ઢાલ, કાખમાં શિરોહીની તરવાર ને હાથમાં ભાલો લીધો છે. પોતાના અમીરી દેખાવની રૂડપથી કછારીને નવા રંગે રંગતો જીભાઈ હાજર થયો. મહારાજ વજેસંગજી હેતભર્યા મળ્યા. "જીભાઈ આવી પોગ્યા? બંદોબસ્ત બરાબર કર્યોને? ને મહારાજને પ્રતાપે આ વખતે તો આખા ખુમાણ પંથકને માથે મગિયા જાળ પાથરીને ચાલ્યો આવું છું. મગ જેવડુંયે માસલું ખુમાણનું નાનકડું છોકરું પણ ક્યાંય આઘુંપાછું ન થઈ શકે એવા સંઘી બરકંદાજોના થાણાં કુંડલા, રાજુલા, ડુંગર, આંબરડી, મિતિયાળા વગેરે તમામ જગ્યાએ થાપી લીધાં છે. પાકે પાકી મગિયા જાળ પાથરી દીધી છે. બાપા! રંગ તમને જીભાઈ, બાકી તો બહારવટિયાએ આણંદજીને માર્યા ત્યારથી મારું રૂંવાડું બેઠું બેસતું નથી. જોગીદાસના ક્યાંય વાવડ? જ્યાં હશે ત્યાંથી મારી મગિયા જાળમાં ઝલાઈ જાશે. હવે ફિકર નહીં. જોગીદાસ બાપડો હવે કેટલા દી? હાજ તો ભાવનગરનો છોર તો ભાગીને કેટલેક જાશે? એક બીજા અમીરે તાપસી પૂરી. ત્યાં તો મહારાજને દુ:ખ ભૂલાવવા, હિંમત દેવાને રૂડું મનાવવા બીજા બધા પણ બોલવા લાગ્યા કે હવે બછાડી ચંદરમાની ભાગી શિયાળ તે ક્યાં જઈને રહેશે? ક્યાં જઈને રહેશે? દેખ બચ્ચા, ઇધર રહેશે. કછારીના ખૂણામાંથી એવી એક ત્રાડ સંભળાઈ. ચમકીને મહારાજે એ ત્રાડ પાડનાર સામે જોયું. કછારીના તમામ માણસો એ અવાજ કરનારની ખુમારી દેખી સ્તબ્ધ થઈ ગયા અને ફરીવાર એ ધોળા વાકડિયા, ખંભે ઢળકતા વાળવાળા, સફેદ દાઢીમૂછના ભરાવવાળા, ધોળી પાંપણો ને નેણો નીચે તબકતી ઝીણી આંખોવાળા, લીલા અંછળાવાળા ને ગળામાં પીળા પારાની માળાવાળા ફકીરે ત્રાડ દીધી કે ઇસમેં રહેગા, યે મેરા ખપ્પર કે નીચે રહેગા. એટલું કહેતાની સાથે જ એ ફકીરે પોતાનું કાળું ખપ્પર કછારીમાં ઊંધું વાળ્યું. નખોદ વળ્યું. ઠાકોરના મોંમાંથી ઉદ્ગાર નીકળ્યા.
મુરાદશા ઓલિયાએ ખુમાણોને આશરો દીધો. તુરત જ ચતુર રાજાએ બાજી પલટી નાખી. મુજાવર મુરાદશાનો કોપ હેઠો બેસાડવા મીઠાશથી બોલવા માંડ્યો કે અરે ઓહોહો, સાંઈ મોલા, ગુસ્સો શમાવી દ્યો બાવા, દુ:ખ ધોખો ન લગાડો. હોય તે તો થયા કરે ઠાકોર. મુરાદશાએ બોખા મોંમાંથી દુ:ખનો અવાજ કાઢ્યો, મને દુ:ખ કેમ ન લાગે? જોગીદાસ જેવા લાખ રૂપિયાના કાઠીને ચોર લૂંટારો બનાવી મૂક્યો એ તો ઠીક, પણ ઉપર જતાં એને નામે આ કછારી ફાવે તેમ બકે? તારી કછારીની કીર્તિ ધૂળ મળે છે રાજાબહાદુર, એમાં જોગીદાસને કાંઈ નાનપ નથી ચોંટતી. સાંઈ મોલા, તમારી વાત સાચી છે. શીશરા પેટના મારા માણસોએ મારું સારું સારું દેખાડવા માટે જોગીદાસને નાનપ દેવામાં ભૂલ કરી છે. મારા દલમાં એવું કાંઈ જ નથી. મારા મનથી તો જોગીદાસ માઈનો પૂત છે. અને એના ગરાસ સાટુ એ અમને સંતાપે એમાં કાંઈ પણ ખોટું નથી. સાંઈ, આપનો ગુસ્સો શમાવો. ભાવનગરમાં ગંગાજળિયા તળાવને આથમણે કાંઠે વડવાની જમીનના ખૂણા પર આજ પણ એ જગ્યા પીર મુરાદશાની તકિયા નામે ઓળખાય છે. ત્યાં વારંવાર અસૂરી વેળાએ આવીને બહારવટિયા ઉતરો દિવસોના દિવસ સુધી રહેતા ને છતાં કોઈને એની બાતમી નહોતી મળતી. મિત્રો, વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.